So hey guys, welcome back to my YouTube channel. નવ દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે છે New year, તો આપ સૌને મારા અને મારા પરિવાર તરફથી Happy new year. અને સવાર સવારમાં છે ને અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને નાયા વગર જુઓ અમે છે ને આ બધું સર્વિસમાં લાગી ગયા છે. ટેમ્પો ધોઈએ છે, બુલેટ ધોઈ દીધો છે, ડીઓ પણ ધોવાઈ ગઈ છે અને હોન્ડા પણ ધોઈ દીધી છે. એટલે ડીઓ લઈને તો પપ્પા જતા રહ્યા છે, ટેમ્પો ખાલી બાકી છે, તો એને ધોઈ નાખીએ, મસ્ત મજાનો ચમકાવી દઈએ, પછી પૂજા કરીએ. જો સર્વિસ ચાલુ છે. તો ગાઈઝ મસ્તથી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. તો પહેલાં જઈએ આપણે મંદિરે દર્શન કરવા માટે, દર્શન કરી આવીએ મંદિરે. જો બધા જાય છે, કોઈ લોકો આજે આવી ગયા છે. પછી આપણે બધાને સારું મુબારક કરવા જશું. તો ગાઈઝ મંદિરે જઈને આવી ગયા છે, પણ હજુ છે ને આ લોકો તૈયાર જ નથી થઈ રહ્યા યાર. આ બધું હાર ને એવું લગાવવાને બહુ વાર લગાવતા. આ જો ટેમ્પાની હાર છે, હે ને અહીંયા બુલેટનો હાર છે, હે
ચાલ ચાલ ચાલ, ઉઠતો નહીં.
ટેમ્પાની. આ વખતે છે ને ટેમ્પાની ને બધી બુલેટની ને બધી હાર ભાભીએ મોકલાવી છે. બહુ જ મસ્ત બનાવી છે, હા એક નંબર હાર બનાવી છે ભાભીએ, જોરદાર છે. એટલે અમારે બહારથી બી નહીં લાવવું પડ્યું ને અમારે જાતે બી નહીં બનાવવું પડ્યું, કારણ કે ત્યાંથી જ આવી ગઈ હાર ને બધું એકદમ મસ્ત. અત્યારે લગાવે ને બુલેટને બધાને, ત્યારે તમને બતાવું હાર કેવી છે તે. આ જો બધા હે ને આવે છે દર્શન કરવા ને new year happy new year કેવા આવતા છે બધા. જો બધા રેડી થઈ ગયા છે. પછી આપણે પહેલાં તો હારને એવું લગાવી દઈએ, પછી બધાને નવા વર્ષના રામ રામ કરીએ. આ જો બુલેટનો હાર જો એકદમ મસ્ત એક નંબર બનાવેલો છે. યાર
Happy new year.
Happy new year, happy new year, happy new year, happy new year, happy new year dude, happy new year, happy new year પાથુ. આજે બધા Happy new year કરવા આવ્યા છે. Happy new year,
Happy new year.
happy new year, happy new year, happy new year, happy new year, happy new year. હવે આપણે ટેમ્પાનો હાર બાંધી દઈએ, અહીંયા પૂજા કરી દઈએ. હે પડે બહુ આગળ વધ. તો ગાઈઝ, મેં છે ને બધાને Happy new year તો કહી દીધું, પણ મારી ફેમિલીને જ કહેવાનું બાકી રહી ગયું છે. આજો Happy new year, સાલ મુબારક, સાલ મુબારક, સાલ મુબારક, સાલ. આ જો, આ છે ને મારી ફેમિલી છે. આ મારા પપ્પાની એકદમ નાનલી બેન, એના પછીની આ, પછી હા, હજુ તો બે બેન આવી જ નથી, એટલે મારી પાંચ ફોઈ છે એમ તો, ને મારા પપ્પા એક ભાઈ, એટલે છ જણ. હજુ તો બાકી જ છે બધા આવવાના. પિંકુબેન લોકો પણ નથી આવ્યા હજુ તો, બહુ બધા જણ છે, એટલે પછી મળાવું તમને, બધા આવી જાય ને પછી. ચાચુને પગે લાગ, સાલ મુબારક બોલ. હમ સાલ મુબારક. ચા ખિસ્સા ખોલી દે કે. સાલ મુબારક.
સાલ મુબારક, સુખી રહો. સાલ મુબારક.
તો ગાઈઝ, આ છે ને મારા પપ્પાની બધા કરતા મોટી બેન. જો, આ મારા મામા. હા, મારી ફોઈ અને મામા. ને હજુ ભાઈ લોકો નથી આવ્યા, પીકુ ભાઈ લોકો ખબર નહીં કાં. ને હજુ તો પિંકુ દીદી લોકો પણ નથી આવ્યા, થોડી વારમાં આવશે જ. કા જાય ના આવ્યા.
આ હું તો.